સાંભળો, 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 જીતુભાઈ સોમાણી, સાંભળો, અમારા રોડ રસ્તાનો પ્રશ્ન હલ કરો, બરાબર? અમારે બેનું દીકરીઓ બધાય પડે છે, બાઇક વાળા બધાય પડે છે. તમે આ રસ્તાનું નિવારણ લાવો. સાંભળો, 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 તમે બહુ જ મહેતા છો, પણ થોડોક અમારો સાંભળો, બરાબર? આ રોડ રસ્તા કેવા છે બધા, તમે આવીને જોવો અહીંયા કે કેટલી આ જનતાની પરિસ્થિતિ ખરાબ છે. સાંભળો, સાંભળો, સાંભળો. અમારે અહીંયા પાણી નથી, કોઈ પણ સુવિધા નથી. હા, સ્ટ્રીટ લાઇટ નથી. સાંભળો, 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 તમે સાંભળો. આ રોડ રસ્તાનો નિકાલ આપો અમને, બરાબર? સાંભળો, સાંભળો, સાંભળો. અહીંયા કઈ પણ સુવિધા નથી.
હું મહીકા ગામનો સરપંચ છું. રજૂઆત અમારી એવી છે કે આજે અમારે ઓછામાં ઓછી 20 થી 22 સોસાયટી બનેલી છે અને આ સોસાયટીની અંદર કોઈ રાજીનામા દીધા નથી. એટલે આની રાજીનામા ન દે ત્યાં સુધી મારે ચોપડે ચડે નહીં અને ત્યાં સુધી મને કોઈ ગ્રાન્ટ મળે નહીં. પણ આ બધું રોડાવાળાને કરવાનું હોય તો રોડાવાળા આજ કરીને કાલ કરીને કીડા રાખે અને હેરાન કર્યા રાખે છે. હવે રસ્તામાં એટલી પબ્લિક હેરાન થાય છે. આ સોસાયટીને નથી લાઇટની સુવિધા, નથી પાણીની સુવિધા કે નથી રોડની સુવિધા. એટલે અમે આ રોડની, લાઇટની અને પાણીની સુવિધા હાટુ થઈને અમે આ રોડ ચકાજામ કર્યો. અમારી માંગણી આ રોડામાંથી રોડ રસ્તા કરી દે, લાઇટ આપે, પાણી આપે. આ 20 વર્ષ થયા આની પહોંચી કલેક્ટરને રજૂઆત.
આ સમસ્યા અમારે રોડ રસ્તાની અને પાણીની. અટાણે તો ભાઈ સોસાયટી બહાર નીકળે નહીં આવી પરિસ્થિતિ છે. અમે અમારા ધારાસભ્યને, સંસદ સભ્ય મત લઈ જાય પછી વિસ્તારનું કોઈ દી કોઈ ધ્યાન દેતા નથી. એટલે આજે અમે રોડ રસ્તા બંધ કરીને કલેક્ટરને આવેદન દઈ છે કે હવે અમે કલેક્ટરે ધામા નાખી છે, અમારા રોડ રસ્તા પાણીની સુવિધા કરી દો. ભાઈ, અમે માણા નથી? આ સોસાયટીનું કોઈ ધ્યાન જ નહીં દેવાનું. સરપંચ થાકી ગયા અમારી હારે આવી આવીને, બરાબર? રજૂઆત અમારે કલેક્ટરને એ જ છે કે અમારા રોડ રસ્તા કરી દો અટાણે તાત્કાલિક, અટાણે હાલે એવું કરી દો. આટલી અમારી રજૂઆત છે કલેક્ટર. અટાણે કલેક્ટર પાસે અમે જવાના જ છે કે ભાઈ, અમને હવે ત્યાં લગી અમે અહીંયાથી ઉઠવાના નથી. અમને લેખિતમાં દે કે અમે આટલા દીમાં તમારા કામ કરી છે.